એટલે દરવાજો એ ખુલ્લો રાખ્યો છે. આ ઢોર પી ગયા ગાયો બાયો. બાઈકે ખેતરમાં ઊભું રાખ્યું છે, શું કરવાનું હશે? ઢોર ઉપર ઊભું રાખ્યું. આ હેડી હેડીને થાકી ગયા, દમ નીકળી ગયો, દુખાય.
ટોટિયા દુખાવા. હા, રહેવા દો વાંખવાનો.
હા, વાંકી દડો, વાંકી દો, હેડતો તારા પર આપણે હેડીએ. એટલે કલંગી બે આવ્યો હમમાં ખાટલા ઉપર. આજ તો પૈસા પર આયા હે યાર, કમોના ઘણા હમણાં.
પૈસા
હા, એટલે જા ઊંઘ્યા હી લાગે હવે એટલે હો.
તો પૈસા પડાવીએ 100% પડે, લેવા જ છે પૈસા.
અરે અરે, હવે કુવે જઈએ તો ખરી. હડો, એ વાર કુવે જઈને આવી હડો હાલ જ.
તારા છોકરાને બાબરી છે, બાબરી ઉતરી જાય ફર્સ્ટ ક્લાસ.
હોવે હોવે હોવે, હા, બાબરી હે ને કંકુતરી હાલતા આવીએ ને પૈસા લેતા આવીએ.
હા હા, કંકુતી.
હડો.
હા, લાગતા નહીં કે ઉઠી ઊંઘેલા લાગી છે.
હોવે, ના ના, ઉઠાડીએ ઉઠાડીએ, હાલ ઉઠાડીએ છે એમ નહીં.
હા, બરાબર.
ગાયો બાયો હારી. આ કુવો હારો છે પેલા કરતી તો બહુ મસ્ત કુવો છે.
ગાય બાય હારી છે કૂવો.
કલંગી રાખ્યો છે હોય.
હા,
હડો, એવા ભેગા તો તે ઊંઘ્યા છીએ તો. હડો, ઢોકળીઓ છે, બધું બધું છે.
ઢોકળીઓ બોકળીઓ બધી છે.
તો હશે એને દેખાતા જ નહીં યાર.
ખાતા નહીં, ખાટલો ખાલી છે તબેલામાં.
તબેલામ તો યાર, તબેલામ છે યાર. હા રે, કલંગી કલંગી આ રે. ઓ કલંગી કાકા જો જા. હા હા, ખાટલા પર બેહીએ રહો, એ તો આવી. હેલો, ઓય આવો રા, ખાટલા પર બેહીએ. હા, બેહો બેહો બેહો.
આ કલંજી
અલા પપૈયા મુઢાઈ,
અરે ભાઈ, કેમ રોમ પાડો ભાઈ? આવો વળી આવી ગયા.
આ તમે બૂમો પાડ્યા વાપરતા નહીં.
નહીં તમે
અરે પેલા ભેંસોનો કિલો જ પાડું.
ઓય આવો, ઓય આવો રા.
આવરા આવરા.
હા, આવો આવો. હા, તમે હવે નોમ જ પાડો ગામમાં, અમારે થોડા ચાવાથી અમે.
તમારા
બૂમો પાડી પાડી થાકી ગયો.
આવો આવો.
ગોમો તો થાકે.
આવો.
બોલો શાંતિ?
હા, એકદમ શાંતિ.
આવો ભાઈ, મજામાં?
બેહો બેહો બેહો.
મજામાં.
કેવું બોલો?
બસ આનંદ આનંદ.
કેમ આબુ વળી ખરાબ ઓફર લીધો તમે?
હા, છોકરા બાપે લીધી છે ને યાર, એટલે આપવું પડ્યું અમારું કરીએ.
બાબરી
એટલે એવું તો હું કોમ પડ્યું તમારે?
હા, અમુક ઘઉં કમોણા પૈસા પૈસા એટલે પૈસા પૈસા લાવીએ.
કમોણા તો ભાઈ તો અમારા છોકરો માટે કમોણા છે.
છોકરાને બાબરી છે ને પાછી
હા, હવે પાછા હાલથી ને યાર, ઉછીના બુછીના લઈને.
એવું કઈ જોવો તમે?
હવે આ ચાલી તો સારું ને યાર અમન.
હાલ તો નહીં.
હાલા યાર કોક
પછી તમે તો ગામના સરપંચ, તમને શરમ આપવી જોવો માગતા.
હાલા હાલ મજબૂરી હોય તો શું કરવાનું યાર?
શું કરે, મજબૂરીના કારણે આપવું પડે ને.
કો મોકવા પડી રૂપિયા, શું કરીએ બી? હાલ તો બાબરી લઈને બે તહેવાર એટલે વસ્તા.
મારે જ પેલો ખીલા બીલા બધું મારવાનું હતું, ભેંસો રાતની હેરાન કરે, એટલે
તમે એકલો? હા હા, બરાબર બરાબર.
સાચી વાત.
કીધું વર્ક થોડું કરી દઉં.
ના ના, બરાબર
અને એવું હોય તો હું મારો ભાઈ આવે તો હું તમને કરી આલું, બરાબર? મારી જોડે હાલ નહીં, ભાઈ જોડે હ.
કરી આલો. બરાબર, સાચી વાત છે ભાઈ.
તમે કોક કરો તો ભાઈનો કોક બોલાવો હોય થોડો.
હા, કોક કરાવવાનું બાબરી છે
અને તમે ભાઈ આવું કોઈક ગામમાં વાપરે કે સરપંચ હોય તમે ભીખ માગો
હવે બાબરી તે મોકવાય પડી, શું કરીએ કો હવે?
અને તમે આ કોટી બોટી ઠઠાઈ અને તમે કોઈ પૈસા
પણ એ તો તારે
ચટાવી પણ
નહીં.
કપડા તો પૈસા બને.
નહીં, શું કરીએ કો હવે?
આ તમારા ભાઈને હું બોલાવું.
બોલાવો તમે તમારા ભાઈને વાત કરો.
ના તો ફોન કરો, ચાલો ફોન કરજો.
અરે બલભાઈ, અરે આ મહેમાન આયા, કોઈ ચા બા બનાવો.
આવું ચા બા તમારે પાવાનો હોય, મારે થોડો પાવાનો હોય.
હા બલભાઈ, આવો આ બાજુ.
હા તો હવે હું લઈને આવું છું ચા.
હા, પોણી પોણી લાવજો.
એ હા
આટલું હોય અમારા આટલા ઢોરો હ અને આ પાવ કે અંદર હ.
હા હા, બરાબર બરાબર. પછી તો ફાયદો થઈ
હાલો હલો, કૂવો બદલે ફાયદો થઈ જાય ને તમારે
એ
ગયો તમારે યાર.
એટલે યાર.
ભત્રીજા, શું કરીએ કણ તડકાનો? રખડતો જ નહીં તું. આ તો આજે મહેમાન આવ્યા, પોણી મોણી પા. કે મારે થોડું પગે પેલું થોડું હેડાતું નહીં એટલે, કારણ કે હું તો ખાટલા જે બેસતો જ નહીં.
હા,
આટલા છે હવે, આ ઢોરો બોરો છે, હવે આટલું હાચવી.
હા ચડવું તો પડે ને હવે થોડો.
હા કાકા, બોલો.
પોણી પા જલ્દી આ લોકો, જલ્દી જા.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. આવો.
આ ભગત થઈ ગયો તું તો હવે. પોણી આલો, પોણી આલો બધું. કોઈ તકલીફ પડી તો કહેતા રહેજો, કેમ કે આબામાં
ના,
ના, હાલ તો કોઈ નહીં.
કોઈ તકલીફ પડી, કોઈ સાધન હગું તો કરી નાખ્યું.
હગું બગું કરી કે નહીં? હા, ક્યાં ગયો?
ચો કરી કાકા તમે હગું ઈ?
તને ના ખબર પડે, અમે બધું કરીને બધું ગોઠવીને રાખ્યું હોય. તમને કહેવાનું હોય, છોકરમાં જ ન કહેવાનું હોય.
બરાબર, ના કહેવાય.
તમે ખાલી કોમ કરો હાલ, પછી તો કરી.
સાચી વાત.
એટલે લોટો મેલતો હોય અંદર.
એ કાકા, તમે આખો દિવસ કોમ કરાય કરાય કરો.
હવે જો હેડો કોમ કરો તો ભાઈ
બહુ ભેગા કરી
કરો ચોક આગું કરો હવે, ચોક સારું જોયું
કરો કરો
ના
કન્યા જોયું કરો
બચ્ચા.
ના કરી
ચોક.
એમ નહીં, હવે છોકરો મોટો થયો, એનું હગું બગું કરવું પડે તમારે.
ફાઇનલ કરેલું હોય, પણ હવે કરી દેવું હોય એટલું. હવે મારે આટલું પટી જાય ને તો મારે ભાઈ પેલા આ બલભાઈ કેટલા રહ્યા?
હા હા, એટલો બોજ તમારે ઉતરી જાય.
બલભાઈ, આ ચા કેટલી વાર કરી તમે તો?
ઓહો, અરે બનીજી બનીજી આયો.
ભાઈ, તમે તો જબર વાર કરી ચાનો.
કેમ છો, મજામાં છો? લો આ ચા સરપંચ.
હા મજા મજામાં છે હો.
પોણી પોણી આલ્યું કે નહીં મોટા
આવરા
હો હો, પાઈ પાઈ
ભાઈ?
આવરા,
પાઈ.
હા, આવો આવો, એ આવો સરપંચ, આવો આવો.
આવરા.
લો ચા પીવો પેલા, રોમ રોમ પછી કરો.
ચા મોડી નહીં બનાવી બા તમે?
ના
થોડી થોડી થોડી
અમુક વાર
ના, ચા.
થોડી.
વળી મોડી બનાવો, મને ખબર હે.
એ બોલો સરપંચ, તમે આપવું પડ્યું?
બસ શાંતિ છે. હાલ
હા
લો
તો બાબે લીધી
ભાઈ,
સરપંચ સાહેબ ચા.
છોકરાની.
ચાલો લો કાળાભાઈ
છોકરાની બાબે ના
બસ બસ પીઓ.
ચા.
બાબે લીધી છોકરાની હમણાં બી હાલ. હા સરપંચ ઓંકાર પૈસા લેવા આયા.
પૈસા લેવા આવ્યા, પૈસા ખૂટી ગયા હતા.
હવે
ભાઈ આપણે કોમ કેટલું આવ્યું?
હેડો, ભાઈને કીધું હેડો.
કોમ તો આપણું ચાલુ હોય. હવે તમે જાણો અને મોટા ભાઈ જાણી, એ પૈસાનો બધો વ્યવહાર મોટા ભાઈ
બરાબર.
અને પેલા ફુવારા ચાલુ છે,
પાન. હવે અમારે કોઈ લેવાના. એ ફુવારા પેલો છોકરો છે જોયો તો પેલો ભત્રીજો આપણો કરતો હતો.
એ તો કોમ કરે જ છે હાલ જ. જો પોણી આલી.
હા રે, હવે તાર હું આ ચા બા મેકું, મારે થોડું કોમ છે ખેતરમાં.
મળીને જઈએ હમણાં.
સારું સારું.
સરપંચ, ચા જેવી હતી અમારી?
સારી છો એકદમ.
હેડતા જ્યાં ને હેડતા આયા, થાકી પડ્યા હોય તો.
પા તમારા આટલા સુધી રસ્તો ખાલી ખરાબ હોય ને, આટલા સુધી ઢહો વધારે.
હા તમારે તો બાઈકો બહાર પેલી મેકીને આવ્યા, અમે શું કરીએ?
હા કાકા, આવ્યો. અને પછી બધા વાહન ધોઈ નાખજે તમને નકા.
પછી ચીડીઓ ચડશે ભાઈ.
હા કાકા, પેલું થોડું ધોતું તો કોમ કરી લો તમે.
હો હા, હવે હો રહી હવે તું મનમાં શીખવા જા હે.
કરો કરો કરો.
હા હા.
હવે
હા તો કરીએ કરીએ. હવે આટલું થોડું પટી જાય મારા છોકરાનું
છોકરા
એ આપી દઉં મોટા બાપુ.
કોમ.
મોટા થયા.
અને બેવો જ બેવા રોટલા બોટલા બનાવરાવું.
ના, હવે હેડી પૈસા પૈસાનું કોક કરો હવે તમે.
ના ના, હવે પૈસા પૈસાનું કોક કરો કે યાર તમે હવે.
પૈસા તો હું ભાઈને બોલાવું. બલભાઈ શું કહે? બલભાઈ તો જા બલભાઈ.
પછી તમને આ ખેતી બેતી આ બાજરી બાજરીનું બધું પટી જાય પછી તમારે પૈસા
હા બલભાઈ,
પાછા હાલছি તમારે, અમે ચો રાખવાય અમારે.
પાછા હાલજો. જે અમારે બેને બાબરી છે.
ના ના વાંધો નહીં, હું બલભાઈને બહુ. બલભાઈ ભાઈ, આ પૈસા પડ્યા હાલજે, ઘરમાં પડ્યા હોય તો.
હા બોલો બોલો.
આ ભાઈના થોડા પૈસા જોતા હતા, હાલજે તો.
સર
આ ભાઈના સરપંચના પૈસા હાલજે, થોડા પડ્યા હોય તો તાર જોડે.
અલે આ વાતો વાતો જાણે જુઓ તાર મારા પાસે જ પૈસા યાર, હું તો કોઈ પૈસા તમારે તો થોડો
અલા બસ, અલા ભાઈ,
મારા હવે ખાતામાં પડ્યા હોય, મારા ખાતામાં પડ્યા હોય.
હાલવા પડે કે ના? તમે હમણાં પેલા ઘઉંના આવ્યા તો બહેરાના લઈને મેકલી દીધો બધો ગાડી આવી રીતે તો એવું થોડું ચાલતું હ.
હવે એ તો હાલવું પડે કે તારા જોડે ના માગું તો કોના જોડે માગું કહો?
આ પાછા મને પાછા હાલવા પડશે.
કેટલા લેવાના પૈસા આપણે?
હવે તો આવે એટલે ભાભી આવે એટલે પાછા રિટર્ન કરું,
પૈસા
હા
લે પછી પૈસા ગણજો.
પૈસા ગણી લેજો.
કેટલા લેવાના પૈસા?
ગણી લો ને ખાલી.
2000 થયા, 2000.
1000, 2000, બરાબર.
તો આ તમારા હાથો હાથ મને પાછા હાલવા પડશે, બરોબર?
બરાબર
સારું સારું.
હા, વાંધો નહીં. એ તો મારે પેલો પૈસા લેવાના પણ ખાતામાં કાઢું એટલે હોય
હોવ
ભાઈ,
છે તને હાલ દઉં એમ.
હા હાલવા પડશે પાછા.
અને તમારે ખાવો જ ખાઈને જો, રોટલા બોટલા ખાઈને જો.
ના ના, હવે એટલા નહીં ખાવા યાર.
પેલા પૈસા તમે યાર ભૂલી ગયા પાછા. તમે મારા તારે પેલા ભાઈના તો ગાડી પોણી વાળતા હતા ને આપણે હાલ્યા હતા ખબર?
હા, તો બધું ભાઈ ભેગા લઈ
તો એ પૈસા
એટલે બે
લેજો ને ભાઈ. આ ભાઈઓના પૈસા તો જવાના.
તમારે હાલવા પડે ને તાણે પછી. હા ના સરપંચ યાર, હું ઘરે ઘરે કાઢી કાઢીને હાલું
હા ભાઈ સરપંચ
સાચી વાત, સાચી વાત.
તો ભાઈ મને ના હાલવા પડી.
સાહેબ, હવે મારા પૈસા તો જવાના, ભાઈઓના
હવે ભાઈ
ના તો જવા ના.
પૈસા તો જવાના.
ભાઈ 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 વાત સાચી, ભાઈમાં પૈસામાં શરમ ના હોય, ભાઈની વાત તેલ લેવા.
વાત સાચી
ભાઈ ભાઈની
પણ હું તને
તમે આ
વાત
નહીં હાલતો,
ઘઉં વેચ્યા પૈસા
ના, એ ના, એ વ્યવહારથી વ્યવહાર
ભાઈ, હું
આયા, ઘઉં વેચ્યા
રાખવાનો.
તો તમારો ભાઈ
તો
પણ અમારા ડોસી લઈ જઈએ, લગ્નમાં
જ છે ને.
તારા
જઈએ એટલે.
આ બધું ડોશીનો વ્યવહાર ના રાખાય, તમારે રાખવો પડે ને યાર.
હા આ જો મારી વાત સાંભળો સરપંચ, મારી વાત સાંભળો, આ પૈસા તમારા જિમ્મેદારી મને હાથો હાથ હાલવા પડશે. હું મારા ભાઈના વિશ્વાસે હું રહેતો નહીં, બરોબર?
સારું સારું સારું
બલાજીની વાત સાચી છે ભાઈ, લાખ રૂપિયાની વાત છે બલાજીની.
અને આ જો આ લેબુજી સાક્ષીમજી પાછા
હા
સારું સારું
હોભળો,
હા, બલાજી સાચું કોઈ
ભલાજી.
તમે પેલી વખતે પેલા ભાઈને પોણી વાળવાના વાળતા વાળતા એ વખતે હાલવા પડે
લીધેલા પૈસા પછી આપી દેવા પડે.
અલ્યા ભાઈ સરપંચ સાહેબ, અમને સમજાવો કે હું ભૂલી ગયો.
મારે.
વાતો વાતો ના કોમ વધારે,
ભૂલી ગયો ગોમમાં
હા, એટલે ભૂલ.
ખેતરનું કોમ હોય એટલે.
તારી તો આરા ઓઠાળા તારી કોઈ હે ને આબરૂ નહીં મેં ગોમમાં, ખાલી મફતનો હોય પડ્યો રહે તું.
હા બરાબર, ચાલો. અલા ભાઈ બલાજી, હવે
હેડો હવે જો, હવે હેડો
ઓ ના
તમે શાંતિ રાખો
હવે બધું
ના, હું જો
પૈસા.
સંભળાયા વગર.
મારે આ સરપંચ બેઠા ને મારે કેવું પડે કોઈ.
અમે આયા.
એ તો પણ હાલ તો
ના ના, ચાલતા
તારા પપૈયા તના બધા
સરપંચ બોલ્યા તો કોમ છે હાલ.
ચલો
કોઈ
ચાલે ચાલે.
બલાજી, ચલો હા બલાજી,
બરોબર નું હોય. એટલે યાર મારે બોલવું પડે યાર, નેનો થઈને યાર મોટા ને
અરે ભાઈ જો હવે તું
સરપંચ
તારા પછી.
જાજે ભાઈ હાલ.
સરપંચ, આ ભાઈએ પૈસા લે બલાજી, રાખો તમારે, રાખો મારે, ના ના રાખો તમારે.
2000. હા રાખો, તમારે કર રાખો. લેબુજી રાખો રાખો.
હા હવે તાર સરપંચ મારે થોડું કોમ છે ખેતરમાં,
હા
સારું સારું સારું
ઓ આવજો તાર હો. અને આ હાથો હાથ આલજો મને
આવજો બલાજી. હા
સારું સારું
હો.
હા
હા
અને સરપંચ સાહેબ કંકુદી બંકુદી મોકલાવજો ને, કઈ એમને એમ તો અમે નહીં આવીએ.
હા હા ભાઈ, તો
સારું સારું. મોબાઈલ નંબર આલો તમારો, એટલે વોટ્સઅપ કરીએ કંકુતરીથી યાર. એમને તો સીધા કરીએ, મોબાઈલ નંબર નહીં.
લખો નંબર, લખો નંબર લખો. આ ભાઈ એવા મળ્યા ને માતાના મળ્યા. બોલો શું કરવાનું કહો?
હા એ તો ભાઈ એવું કરીએ કહો તમારે.
ભાઈ તો અમારે ગોઠતો જ નહીં એ ભાઈ.
ભાઈ તો ખેતર રોજ પર
બોલો નંબર આલો હડો.
95 24 1 24 30 1 59.
95 124 30. હા હાલો, કંકુતરી વોટ્સઅપ કરી દઉં, બરાબર?
એ સારું હતું નહીં.
બોલવાનું નથી.
અને સરપંચ એના હું ના જોતા, મારા હું જોયું કે એ તો થોડું બોલવામાં થોડું સુપર ફાસ્ટ છે.
હા હા સાચી વાત છે.
એટલે હવે તમારે એવું હોય તો રહેવો જ રહો ને કે ભાઈ જવું હોય જો.
ના ના, હવે
ના ના, હવે જવું છે અમારે હો.
અને કઈ તારીખ આવી તમારે?
અમારે આવી છે પાંચમા મહિનાની 32 તારીખ.
31 32
એ 32 તારીખે મારે પેલી ભેંસનો ડૉક્ટર આવે એટલે મારે જો નીકળાય નહીં.
હવે અમે એવું કરીએ કહો હવે કે તમે આવી છે તો એવું કરશી તારા.
ના નીકળ્યા, વાત સાચી.
અરે ભાઈને તો હું મોકલે હો.
સારું મેકલજો ખાલી તમે હો.
તો આવજો ને તમે આવો તો હવે
હા ના તો આવીશ હેડો,
સારું હો,
પેલા બાપુ
ભાઈ આવશે એટલું થોડી તકલીફ
સારું સારું હો,
આવજો.
લેજો હો.
સારું સારું.
અને કોઈ તકલીફ પડે તો માફ કરજો.
હા
ના ના કોઈ નહીં હો.
એ હારું હેડો.
હો
અને પેલું મન પર ના લગાવતો.
આવજો ભાઈ. ના ના
ના ના મને ના લગાવ્યો.
હો, એ હારું, આવજો.
આવજો. આવજો ખરા તમે.
એ હારું હારું. લે બલભાઈ,
ઓહો,
એ હાજે એ જવાનું તો.
આ શું છે? અલા મારા થોડી પાઇપ નીકળી ગઈ હતી.
ના ના, એ તો પછી કાલ બાલ કરજે.
હા, એક તો આખો દાડે કોમ કરવા નહીં જતા, મફતની બૂમો પાડ પાડ કરી.
પેલા સરપંચને તો જવાનું તારે. અને હું કહું, તાર સરપંચને તો જવાનું, છોકરાને બાબરી કે.
હા, તો તમે જી આયા હોત તો.
ના ના, તું જઈએ કે એટલે મારે થોડું કોમ આવે, મારે પેલા ડૉક્ટર આવે, ભેંસોનો ડૉક્ટર આવે ને, તો ભાઈ આ ભેંસોનો કોણ વાર રાખે?
હા, તો પણ મારે યાર થોડા પૈસાનો પ્રોબ્લેમ છે, પૈસા થોડા.
પૈસા તો હું તને આલું, 1000 રૂપિયા હું તને આલું, તું ભાડું કરજે, બીજા 500 રૂપિયા આજ ગયડું કરજે.
હા, તો હાલ હાલ જવું જરૂરી છે.
જરૂરી છે એટલે તો તને બોલાય બહુ. મારે મારે
આ પેલા સરપંચ મેં પૈસા લ્યા ત્યાં છોકરાની જ બાપરી ને.
તો હોય છોકરાની.
હા, રહેવા તાર હું જતા હું ને બધું આ થોડું પેલું ખેતરનું કામ થોડું બે પાઇપો બાકી રહી ગઈ છે.
અને રસ્તામાં જો પા ભાઈબંધો પા પેલું કરતા ના પા.
ના ના, એ તો બધું કશું નહીં થાય હો.
હાર જો હેડો, જલ્દી જજો હો.
એ હારું હો તાન. એ હા, હું એટલું, હા ને એટલું પેલું બે પાઇપો લગાવી દેજો પાછી.
હો, અને કોમ પડી ગયું ને? હા, એ તો હું લગાવી દઉં.
એ હારું, એ હારું.
અને તું અંબાણીને જજે હો બા, કોઈ રાળ ના આવી જો.
એ નાના નિરાલા હો કરણ.
હા, મારી DESI COMEDY 4048. હા હા, મોજ. હા હા, દેશી કોમેડી બોમ પડાવી દીધી હો. મોજ મોજ.